ગિરનારની લીલી પરિક્રમાને સ્થગિત કરવામાં આવી છે. વરસાદને કારણે ગિરનારની લીલી પરિક્રમા સ્થગિત કરવી પડી છે. ગિરનારની લીલી પરિક્રમા વરસાદને કારણે સ્થગિત કરવી પડી. આ પહેલા પણ પ્રશાસન દ્વારા અપીલ કરવામાં આવી હતી શ્રદ્ધાળુઓને કે આ અંગે જણાવવામાં આવશે તે પહેલા કોઈ ન આવે. વરસાદને કારણે પરિક્રમાનો રૂટ પણ ધોવાઈ ગયો હતો, ત્યારે લીલી પરિક્રમાને સ્થગિત કરવામાં આવી છે. વહીવટી પ્રશાસન અને સાધુ સંતોની હાજરીમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. જે રીતે વરસાદને કારણે પરિક્રમાનો રૂટ ધોવાયો હતો અને વરસાદની સતત સ્થિતિને જોતા લીલી પરિક્રમાને સ્થગિત કરી દેવામાં આવી છે. તો વરસાદને કારણે લીલી પરિક્રમા સ્થગિત કરાઈ છે. વરસાદને કારણે પરિક્રમાનો રૂટ પણ ધોવાઈ ગયો હતો, ત્યારે વહીવટી પ્રશાસન અને સાધુ સંતોની હાજરીમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. જોઈ શકાય છે, લીલી પરિક્રમાનો જે રૂટ છે તે વરસાદને કારણે, સતત કમોસમી વરસાદને કારણે ધોવાઈ ગયો હતો, જેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ પહેલા પ્રશાસને લીલી પરિક્રમા માટે તમામ તૈયારીઓ કરી લીધી હતી. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા સાગર ફોન લાઈનથી જોડાયા છે. સાગર, લીલી પરિક્રમાને છેવટે સ્થગિત કરવી પડી છે.
જી, ચોક્કસથી જણાવું તો ગિરનાર લીલી પરિક્રમાની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ હતી. અંદાજે 50 લાખ રૂપિયાના ખર્ચે રસ્તાઓનું પણ સમારકામ કરવામાં આવ્યું, પરંતુ કમોસમી વરસાદ અને જે કુદરતી આફતને કારણે હાલ આ નિર્ણય લેવામાં આવ્યો છે. વાત કરીએ તો જિલ્લાના જે કલેક્ટરો છે એ ત્યાં પહોંચ્યા હતા, રૂટનું નિરીક્ષણ ફરીથી કર્યું છે. સાથે સાથે ધારાસભ્ય, સાંસદ, પદાધિકારીઓ પણ આ જોડાયા હતા અને જોઈ શકીએ કે ત્યાંનો જે પરિસ્થિતિ એવી છે કે યાત્રાળુઓને ભારે મુશ્કેલી પડી એવી શક્યતા છે. બીજા ક્ષેત્રો માટે જે વાહનો જતા હોય છે તે પણ અંદર જઈ શકે એમ નથી, એટલે નિર્ણય એવો લેવામાં આવ્યો છે કે પરિક્રમા છે આવશે, માત્ર ને માત્ર એક જે યાત્રાળુઓ છે એને જવા દેવામાં આવશે, પરંતુ એ પણ જે વિશ્વ હિન્દુ પરિષદ છે, સાધુ સંતો છે, એવા સિલેક્ટેડ લોકો માટે આગળ પ્રતિકાત્મક સ્વરૂપે પરિક્રમા થાય તેવું હાલ દ્રશ્યમાન થઈ રહ્યું છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો જે રીતે પરિક્રમાનો રૂટ ધોવાઈ ગયો હતો, ત્યારબાદ વહીવટી પ્રશાસન અને સાધુ સંતોની હાજરીમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. ગિરનારની લીલી પરિક્રમા કે જેને સ્થગિત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે રીતે સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે, વરસાદને કારણે પરિક્રમાનો રૂટ ધોવાયો હતો. આ સાથે જ રસ્તો જે છે તેની સ્થિતિ એવી અત્યારે જોવા મળી રહી છે કે અન્ય ક્ષેત્ર માટે લઈ જવામાં આવતો સામાન પણ અંદર લઈ જઈ શકાય તેમ નથી, જેના કારણે ગિરનારની લીલી પરિક્રમાને સ્થગિત કરી દેવામાં આવી છે. આ પહેલા પણ પ્રશાસન દ્વારા ખાસ અપીલ કરવામાં આવી હતી શ્રદ્ધાળુઓને કે જ્યાં સુધી લીલી પરિક્રમાને લઈ અને કોઈ માહિતી ન આપવામાં આવે ત્યાં સુધી જવું નહીં. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર અન્ય ક્ષેત્ર માટે જે લાવેલો સામાન જે છે તે પણ અહીં પડ્યો છે. પ્રશાસન તરફથી તમામ તૈયારીઓ કરવામાં આવી હતી, પરંતુ હવે આ વરસાદને કારણે લીલી પરિક્રમાને સ્થગિત કરી દેવામાં આવી છે.
તો વહીવટી પ્રશાસન અને સાધુ સંતોની હાજરીમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. વરસાદને કારણે જે રીતે લીલી પરિક્રમાનો રૂટ ધોવાઈ ગયો છે તેને લઈને આ નિર્ણય કરાયો છે કે આ વર્ષે લીલી પરિક્રમાને સ્થગિત કરી દેવાઈ છે. ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત મહેશગીરી બાપુ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. બાપુ, લીલી પરિક્રમાને સ્થગિત કરવામાં આવી છે, શું પરિસ્થિતિ અત્યારે પરિક્રમાના રૂટ પર જોવા મળી રહી છે?
સૌને જય ગિરનારી. અત્યારે અમે રૂટ ચેકિંગ કર્યું, બધા સાધુ સંતો, અધિકારીઓ, કલેક્ટર સાહેબ શ્રી, એમએલએ, એમપી બધા અમે ગયા હતા અને પ્રાત્યક્ષિક રૂપે અમે જોયું ત્યાં ખરેખર અંદર અત્યારે જવા જેવું નથી, ખૂબ જ લપસણું છે. કોઈ લપસીને પડી જાય તો એને બચાવવા માટે પણ જવું અઘરું છે. એટલે અમે પણ બધાને અપીલ કરી છે કે આ પરિક્રમા અત્યારે રદ ન કહી શકાય, પણ પ્રતિકાત્મક રૂપે 5, 10, 15 સાધુ જઈને કરી આવશે, જેથી પરંપરા જળવાય. પણ યાત્રિકોને અપીલ કરી છે કે આપ જો આવવાનું ટાળો, માતા પિતાની પરિક્રમા કરી લો અથવા તો ગિરનાર પહોંચી ગયા હશો તો ગિરનાર દર્શન કરીને એની પરિક્રમાને પૂરી માનજો, અંદર જવા જેવું નથી.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો અંદર જઈ શકાય તેવું નથી, રૂટ આખો ધોવાઈ ગયો છે, લપસણો થઈ ગયો છે રસ્તો અને જો કોઈ લપસી જાય તો તેને બચાવવા માટે પણ ન જઈ શકાય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે છે તેવી વાત મહેશગીરી બાપુએ કરી છે અને વહીવટી પ્રશાસન અને સાધુ સંતોની હાજરીમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. પ્રતિકાત્મક રીતે થોડા સાધુઓ જઈ અને આ પરિક્રમાને પૂર્ણ કરશે. ધારાસભ્ય સંજય કોરડિયા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. સંજયભાઈ, જે લીલી પરિક્રમા જેની રાહ શ્રદ્ધાળુઓ ઘણા સમયથી જોઈ રહ્યા હતા, આ લીલી પરિક્રમાને સ્થગિત કરવામાં આવી છે.
25 તારીખે પહેલા વહીવટી તંત્ર, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સમગ્ર આયોજન કમ્પ્લીટ કરવામાં આવ્યું હતું. ખૂબ સરસ રીતે પ્લાનિંગ થઈ ગયું હતું, પણ છેલ્લા 5-6 દિવસથી આ રાજ્યની અંદર જે ભારે વરસાદ થઈ રહ્યો છે અને છેલ્લા 3-4 દિવસથી આ ગિરનારની અંદર પણ વરસાદ થઈ રહ્યો છે. આજે પણ છૂટપૂટ વરસાદ ગિરનારની અંદર પણ છે. એટલે આજે તમામ ગિરનાર ક્ષેત્રના સંતો, કલેક્ટરશ્રી, કમિશનરશ્રી, ડીસીએફ, પોલીસ અધિકારીશ્રી, સાંસદશ્રી બધા લોકોએ પરિક્રમાના રૂટનું નિરીક્ષણ કર્યું છે. ત્યાં વાહન પણ જઈ શકે એમ નથી, ચાલી પણ શકાય એવી પરિસ્થિતિ નથી. એટલે લોકો ધર્મનું ભાથું બાંધવા આવે અને કોઈ અઘટિત બનાવ બને તે એ ખૂબ દયનીય હોય છે. એટલે તમામ સંતોએ સાથે મળી અને નિર્ણય કર્યો છે સંતશ્રીએ કે આ પરિક્રમા છે પરિતાત્મક પરિક્રમા કરવી અને કોઈ આવ્યા હોય તો ગિરનારી મહારાજના દર્શન કરી અને એમની પરિક્રમા ત્યાં પૂર્ણ થઈ જાય અને બાકી આ વર્ષે ન કરે અને પ્રતિકાત્મક પરિક્રમા સંતો દ્વારા પહેલી તારીખે રાતે એટલે બીજી સવારે કરી અને એક જે આધ્યાત્મિક ભાથું છે એ જળવાઈ રહે, પરિક્રમાની જે પરંપરા છે એમના માટેનો તમામ સંતોએ અને વહીવટી તંત્રએ નિર્ણય કર્યો છે.
જી, આભાર સંજયભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય કરવામાં આવ્યો છે. ઉતારા મંડળના પ્રમુખ ભાવેશ વેકરિયા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. ભાવેશભાઈ, શ્રદ્ધાળુઓ ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા લીલી પરિક્રમાની, પરંતુ જે રીતે વરસાદ વરસી રહ્યો છે યાત્રાને સ્થગિત કરવામાં આવી છે.
જી બેન, આજે સર્વાનુમતે અમે નિર્ણય કર્યો છે.
શું
આદરણીય કલેક્ટર શ્રી, સાધુ સંતો, એસપી સાહેબ, વન વિભાગના અધિકારીશ્રીઓ, ધારાસભ્યશ્રી, સાંસદશ્રી અને હું પોતે પણ હાજર હતો. અમે સ્થળ પરીક્ષણ કર્યું છે. બોરદેવી સુધી લગભગ 7 કિલોમીટર અમે અંદર ગયેલા. રસ્તો ખૂબ ખરાબ છે, પથ્થરો ઉપર શેવાળ બાજી ગયા છે, રસ્તા ઉપર શેવાળ બાજી ગયા છે. આવી પરિસ્થિતિમાં કોઈ ચાલી શકે એમ નથી કે વાહનો અંદર જઈ શકે એમ નથી. સુરક્ષાના કારણોને લઈ, લોકોના સ્વાસ્થ્યને કારણોને લઈ અને હેરાનગતિ ઊભી ન થઈ અને વહીવટી તંત્ર અને પ્રજા વચ્ચે વૈમનસ્ય ન ઊભું થાય એટલા માટે તેને એક સુખદ નિર્ણય કરવામાં આવ્યો છે કે પરિક્રમા સત્તાવાર રીતે બંધ રહેશે, પરંતુ સનાતન પરંપરા હોય એને પ્રતિકાત્મક રીતે પૂર્ણ કરવામાં આવશે. એટલે કે 1 તારીખ રાત્રે અમે વિધિવત રીતે એનું મુહૂર્ત કરીશું અને 2 તારીખે સવારે અમે 6 વાગે સાધુ સંતો પ્રતિકાત્મક પરિક્રમા પૂર્ણ કરશે દિવસ દરમિયાન, કારણ કે રાત્રિ રોકાણ અંદર શક્ય ન હોય, રાત્રિ રોકાણ અંદર શક્ય ન હોય, જેથી કરી પ્રતિકાત્મક પરિક્રમા સાધુ સંતો દ્વારા પૂર્ણ કરવામાં આવશે.
જી, આભાર ભાવેશભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો પ્રતિકાત્મક રીતે કેટલાક સાધુઓ આ ધાર્મિક પરંપરા છે તેને પૂર્ણ કરશે, પરંતુ શ્રદ્ધાળુઓ માટે આ લીલી પરિક્રમા હાલ સ્થગિત કરવામાં આવી છે.
જી.
ગિરનારની લીલી પરિક્રમા આ વર્ષે સ્થગિત કરવામાં આવી છે. જે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે આ જે રૂટ છે પરિક્રમાનો તે ધોવાઈ ગયો છે અને લીલી પરિક્રમાને સ્થગિત કરાઈ છે.